આવી રીતે રામદેવજી બાપા નેતલદેને યાદી આપે છે કે જ્યારે તમે આપણું રણુજાની અંદર રાજ તિલક થયું હતું ત્યારે તમે મને મેં તમને કીધું હતું કે મારો પરસો જોવાનો કે તમારા હરખનો પ્રશ્ન કોઈ દિવસ નહીં કરવો. અને રામદેવજી બાપા ત્યારે કીધું છે કે મારે સમાધિ લઈ અને સૌધામ જવાનો સમય આવી ગયો છે, પણ આ સમાધિ લેવી એ આજ મારે કોને કહેવું? પણ રામદેવજી બાપા વિચાર કરે છે કે આ સમાધિનો નિર્ણય હાલ મારા બાપુજી પાસે લઉં. અને અજમલ રાજા આ રંગમહેલની અંદર હોતા હોય છે અને રામદેવજી બાપા અજમલ રાજાને આ સપનું મોકલે છે. પણ અજમલ રાજાને કેવું સપનું મોકલે છે? અજમલ રાજા પોતે આજ રંગમહેલની અંદર હોતા હોય છે અને રામદેવજી બાપાએ અજમલ રાજાને સપનું મોકલે છે. પણ સપનું ત્યારે કેવું મોકલે છે?
પૂરી થઈ ગઈ છે. હવે મારે સમાધિ લઈ અને સૌ ધામ જવાનો સમય આવી ગયો છે. હા, જ્યારે મારા બાપુજી દ્વારકાની અંદર આવ્યા હતા ત્યારે મેં મારા બાપુને વસન આપ્યા હતા. તો હા, અત્યારે મારા બાપુજી રંગમહેલની અંદર સૂતા છે. તો હા, જ્યારે દ્વારકાની અંદર આવ્યા હતા ત્યારે મેં જે જે વસનો આપ્યા હતા તો લાવ એને યાદ કરું.
ગળ ગળતી માજ મારા ઓજી રે ગળ ગળતી માજમરા, એવા સપના આપુરે અજમલરા ઈને ઓજે. એવા ઉભાય અજમલ દ્વારકામાં જાવ, ઓજી રે ઉભાય અજમલ તમે દ્વારકામાં જાવ. હવે રામદેવ સમાણા રણ છોડરા ઈમા ઓજે.
ઉભા અજમલ દ્વારકાની માં ઓજી રે ઉભા અજમલ તારે દ્વારકાની માં એવા રામદેવ સમાના રણ સોરડા ઈમા હોજી.
એવો ઘોડો બન્યો ગરુડ ને સવરું, ઓજી રે ઘોડો બન્યો આવો ગરુડ ને સવરું, એવા સેવામાં દીઠા રે ડાલી બા ને ઓજે.
ઘોડો બનો ગરુડનું સવરું ઓજી રે ઘોડો બન્યો તારે ગરુડનું સ્વરૂપ, એને સેવામાં દીધા છે ડાલી બા ને હોજી.
આવી પંદરસો ને પંદરની સાલ ઓજી રે પંદરસો ને આવી પંદરમી સાલ હવે અવધુ વધાવો અજમલ રા જીઓજી.
આવી રીતે રામદેવજી બાપા અજમલ રાજાને સપનું આપે છે. અજમલ રાજા દ્વારકાની અંદર કૃષ્ણ પરમાત્માની મૂર્તિને સામે ઊભા હોય છે અને ત્યાં એક ઘોડેસવાર બાગડજા ધમા ધમા બાગડજા ધમા ધમા કરતો ઘોડો લઈ અને ઠેઠ મંદિરની અંદર આવે છે. અને અજમલ રાજા જ્યાં નજીકથી આવે ત્યારે જોયું તો એને એના દીકરા રામાને ભાળ્યો અને રામાને ભાળ્યો. અજમલ રાજાની જ્યાં આંખ ખોલીને બંધ કરે ત્યાં રામદેવજી મહારાજ કૃષ્ણ પરમાત્માની મૂર્તિમાં હમાઈ જાય અને એની સાથે જે લીલવો ઘોડો હતો એ ગરુડજીનું સ્વરૂપ લઈ અને બાપાને સેવા કરવા લાગ્યો. અને બાપાની સાત જન્મની સેવિકા ડાલીબેન આ સમજ ઢળવા લાગી. આવું સપનું આવતા અજમલ રાજા બે બાકડા થઈ અને અજમલ રાજા ત્યારે બોલવા લાગ્યા, પણ શું બોલે?